અહીંયા પાર્લરમાં આવી એટલે શું ઘટે? બહેનોને પાર્લરથી જ હોય જે હોય એ બધું.
क्या बात है सर, क्या बात है सर.
મોટું મોટું હરખું કરી દઈએ કા?
કોઈ બી ટ્રીટમેન્ટ હશે તો આરએનઆર અને બોન્ડ થેરાપી તરફથી હોમ કેર તદ્દન ફ્રી રહેશે.
હા,
જે સપોર્ટ આરએનઆર માટે નથી, મોરબીની તમામ જનતા માટે છે.
ઓકે, હા,
જો મોરબીની બહેનો માટે એક જ કહેવાનું કે આરએનઆર સલૂન મોટું એક સોલ્યુશન લઈને આવ્યા છે, જેમાં બ્યુટી કેર, હેર ટ્રીટમેન્ટ ટોટલમાં ડિસ્કાઉન્ટ થઈ શકશે. અને હા, બ્યુટી કેરમાં બધી આઈટમ છે, વેક્સથી માંડીને ટોટલ ફેશિયલ.
એમ,
અને બધી બહેનોને એ કહેવાનું કે જે ત્રીસ એપ્રિલ સુધી જે બુકિંગ કરાવશે એના માટે વીસ ટકા ઓફરમાં મળશે બધું.
હમ હમ લગ્ન પ્રસંગની અંદર જમવાની થાળીમાં ભજીયું લેવાનું બેન કદાચ ભૂલાઈ જાય, પણ પ્રસંગ ટાણે પાર્લરની અંદર તૈયાર થવાનું એને ન ભૂલાય. અને એમાંય પાછું જેવું તેવું તો એમને હાલે નહીં. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. ત્યારે છેલ્લા ઘણા સમયથી આ આરએનઆર બ્યુટી સલૂન આમ તો પેલા એક અલગ લોકેશન ઉપર હતું, પણ હવે થોડુંક તમારા ઘરની નજીક એક નવા લોકેશન ઉપર નવા રંગરૂપ સાથે અને થોડીક વિશાળતા સાથે આવી ચૂક્યું છે. લોકેશન પાછું ખૂબ જાણીતું, આપણે ઓલો સનાડા બાયપાસ વાળો રોડ નથી, ત્યાં ઓલો સમયનો ગેટ નહીં, એની બાજુમાં જ ઓલું લેન્ડમાર્ક વાળું જે એપાર્ટમેન્ટ નથી, કોમ્પ્લેક્સ આખું, એ કોમ્પ્લેક્સના ફર્સ્ટ ફ્લોરની અંદર જ શરૂ થઈ ચૂક્યું છે આરએનઆર બ્યુટી સલૂન. આજ તો ફુગા ફુગા, મહેમાન બેમાન, આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ, જમાવટ જમાવટ આખી ગોઠવણી કરી છે.
બસ.
સૌથી પહેલા સ્વાગત છે તમારું, તમારું નામ કહેજો.
તમારું મારું નામ કુલદીપભાઈ છે.
કુલદીપભાઈ, આપણે આ બધું બ્યુટીમાં કેટલા વર્ષ થયા?
આપણે પંદરક વર્ષ થઈ ગયા છે.
એમને પંદર વર્ષનો અનુભવ.
હા,
અહીંયા મેન આપણે મહિલાઓ માટે કયા પ્રકારની ટ્રીટમેન્ટને લઈને વ્યવસ્થા છે, શું કાંઈ છે, અને સલૂન આપણું કેટલા વાગ્યાથી સ્ટાર્ટિંગ થઈ જાય?
આપણું સલૂન સવારે નવ વાગ્યાથી સ્ટાર્ટ થઈ જશે અને સાંજે આઠ વાગ્યા સુધી.
ઓકે, રેડી કહેવાય. અહીંયા અલગ અલગ કંપનીઓની અલગ અલગ પ્રોડક્ટ પણ પડેલી છે. એમાંય બોન્ડ થેરાપી પ્રોફેશનલ કંઈક અલગ પ્રકારનું આખું છે, તો એ એ શું છે એમના વિશે થોડીક વાતચીત કરીએ.
બોન્ડ થેરાપી બેઝ ઓફ કેનેડાની પ્રોડક્ટ છે.
ઓકે,
લાસ્ટ ચાર યર્સથી સલૂન ઇન્ડસ્ટ્રીમાં બહુ સારી રીતે વર્ક કરી રહી છે.
હા હા,
બહેનોને જે ગમે છે એ ટ્રીટમેન્ટ આપણે બહુ સારી રીતે, બહુ સરળ રીતે કરી આપીએ છીએ, જેનું બહુ લોંગ લાસ્ટિંગ, એનું રિઝલ્ટ બહુ સારું છે.
ઓકે, હા હા,
ઇવન કે બહેનોને સારી વસ્તુ એવી છે કે કેરાટીન કરાવ્યા પછી પણ એમના હેર ક્યારેય ડેમેજ નહીં થાય.
આરએનઆર જ્યારે વિશાળ થઈ રહ્યું છે તો બોન્ડ થેરાપી અને આરએનઆર કોઈ બી ટ્રીટમેન્ટ કરાવશે સલોનની અંદર, આરએનઆરમાં જ, હા, ખાલી પાછું એ બી ખાસ, તો કોઈ બી ટ્રીટમેન્ટ હશે તો આરએનઆર અને બોન્ડ થેરાપી તરફથી હોમ કેર તદ્દન ફ્રી રહેશે.
હમ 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 ઓકે, હા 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 હા,
જે સપોર્ટ આરએનઆર માટે નથી, મોરબીની તમામ જનતા માટે છે.
ઓકે, હા. હા
તો આ ઓફર આપણે પંદર એપ્રિલથી લઈ અને પંદર મે સુધી ચલાવીએ. પ્લસ અમારો વિચાર એવો હતો કે અમે શોર્ટ ગિફ્ટ આપીએ, પણ કુલદીપભાઈનું કહેવાનું એવું હતું કે આપણે શેમ્પૂ, કન્ડિશનર અને સિરમ જે ઓલમોસ્ટ ત્રણ હજાર રૂપિયાની વસ્તુ થાય સાહેબ, ત્રણ હજારની વસ્તુ ક્લાયન્ટને આપણે ફ્રી આપશું.
હા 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 એમ ને રેડી કહેવાય. લ્યો, આ આખે આખો પેલો ડિપાર્ટમેન્ટ છે, તો અહીંયા આપણે કયા પ્રકારની ટ્રીટમેન્ટ શું કાંઈ?
આપણે પહેલે આ હેર ટ્રીટમેન્ટશીપ છે, હેર કટ, હેર ટ્રીટમેન્ટશીપ ને એ બધી વસ્તુ અહીંયા છે થઈ જશે.
હા હા આયા થઈ જાય એમ ને. આ બાજુની સાઈડ અંદર કંઈક આખું અલગ બધું લાગે હે. બેનો તો બધા હારી હારી ખુરશી ભાઈ ટાટા ટાટા થઈને તમે ધરવીન ભાઈ ગયા હે. આજ પહેલા જ દિવસે મુહૂર્ત કરી નાખવાનું હું.
બે જ તઈ હા, મુહૂર્ત તો કરવું જ છે ને, બનાવ્યું છે તો.
હા હા, એ હારું. હા, આ બાજુ અલગ અલગ ટ્રીટમેન્ટ છે ને અલગ અલગ છે ને બેને આપણી આઈરે જોડાયા છે. આ બધા વી વીઆઈપી મશીન બસીન થઈ તો અહીંયા આવે કાંઈ નહીં ઘટે કા એમ ને.
કઈ ન જ ઘટે ને.
બાજુમાં પાછળ ભરતનગરના રહેતા બેનો આ બાજુની સાઈડ આવે, બધી ટ્રીટમેન્ટ બધું તમારે અહીંયા થઈ જાય ને.
હા હા, બધી થઈ જાય હો.
એટલે કોઈ બ્રાઇડનો એડવાન્સ ઓર્ડર બુક કરાવવાનો હોય?
હા, બ્રાઇડલ, સાઈડર, ટોટલ આઈટમ અહીંયા કરી આપવામાં આવશે.
હમ
મેકઅપ, હેરસ્ટાઈલ અને બ્યુટી કેરની ટોટલ આઈટમ.
ઓકે હમ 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 રેડી કહેવાય. એટલે અહીંયા તો નખ બખ જબરા બબરામાં અલગ અલગ ડિઝાઇન પાડી નાખું. તમે જોવો, આ શું તમને ફાવતું લાગે આવું બધું
હા હો, હવે તો કરવું જ પડે ને.
એમ ને? પણ એમ નહીં, આ બધું કેવું કામ લાગ્યું? સલૂનમાં ફેરફાર દેખાણો, કેવું લાગે?
હા, સારું કામકાજ છે.
કામકાજ સારું ને? હા એમ. એટલે વાર તહેવાર ઉપર માત્ર તમારા આગમનની રાહ. જતા જતા બીજું કઈ વિશેષ આપ કહેવા માંગતા હોય તો?
ના, ટ્રીટમેન્ટની સો ટકા આપણે કામની ગેરંટી આપશું કે એવું નથી કે કોઈ બીને કે આપણે કામ થઈ ગયું કે માની લ્યો એકચ્યુઅલી કે જે કોઈને સ્મૂથનિંગ કરાવે તો સ્મૂથનિંગ કર્યા પછી અમે કંપની તરફથી કે અમારાથી કોઈ બી એની પ્રોબ્લેમ હશે તો એની જવાબદારી સો ટકા લેશું.
હમ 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 સો ટકા લેશું અને એનું સોલ્યુશન એ થઈ જશે
સોલ્યુશન એ આખું પરફેક્ટ આપવામાં આવશે.
એમ ને. જો લ્યો, પરફેક્ટ સોલ્યુશન સાથે આવું જમાવટ એટલે હવે કાંઈ નહીં ઘટે કા?
બહુ સરસ કહેવાય, સરસ, હવ કાંઈ ઘટે નહીં.
રેડી કહેવાય. લ્યો,
બસ સારું જ આર એન સલૂન બહુ સરસ કામ આપશે અહીંયા બધાને, અને વિશેષ ને વિશેષ બધાને સંતોષ થાય એવું કામ આપશે.
એમને. હા, thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર અને હું હતો તમારી સાથે ravi barasara.